અહીંયા હાલત ખરાબ છે એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ અહીંયાથી જેટલી પણ પબ્લિક જાય છે ત્રણ વર્ષથી આ રોડનું કામ અટકેલું છે બે વર્ષ બીજા થયા છે એટલે અહીંયાની જે સ્થાનિક પબ્લિક છે ને અંતિ હેરાન છે એના માટે અમે આંદોલન કરશું તમારે મારવું હોય જેલમાં પૂરું હોય જે કરવું હોય એ કરજો અમારી ના નથી કેમ કે અમે થાકી ગયા છીએ અમારે નથી બીમાર માણસ હોસ્પિટલ પહોંચતું અને નથી કોઈ પણ અમારી કોઈ સરકારી સુવિધા પ્રમાણે અમે પહોંચી જ નથી શકતા એટલે આ રોડ ખરાબ છે બાકી જો તમે સાત સરકાર આપશો તો તમારો આભાર અને નહીં આપો તો મારી નાખશો પણ રોડ અમે ખાલી નહીં કરીને સાહેબ આંદોલનો અમે લડી થાક્યા છીએ અહીંયાની સ્થાનિક પણ ખબર છે અને કલેક્ટર નું જાહેરનામું કયા પ્રમાણે કલેક્ટર સાહેબ જાહેરનામું નથી પાડી શકતા કે આ રોડ ખરાબ છે એના ઉપરથી વાહનો ના ચાલે અને અહીંયા સ્થાનિક પબ્લિક નું શું હાલ છે તમે કઈ કઈ બાજુથી આવ્યા છો અહીંયાથી આવ્યા છો કે આ રસ્તેથી આવ્યા છો એ રસ્તે થી આ રસ્તેથી નહી સર તો તમારો વિષય છે કાનૂનને સારી રીતે સમજવાનું અને કાનૂન માટે અમારો સમય જે છે અરજ છે પબ્લિક માટે લડવું અને પબ્લિક ને પરેશાની નથી

બરોબર એના માટે મંજૂરી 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 કોઈ ના આપે કયા આંદોલન માટે કઈ સરકાર મંજૂરી આપે છે તમે મને હોય તો પછી અમે અમારે અમારું કામ કરવું પડે સર તમે તમારું કામ કરવું હોય તો તમે કરજો અમે ના નથી અમે સ્થાનિક લોકો હેરાન છીએ પરેશાન છીએ તમારે જો કદાચ એવો કદાચ અમારા પર શક હોય તો તમારી બોલેરો ગાડી છે અહીંથી સાઠની સ્પીડમાં તમે હાજી ફાટક પહોંચાડી દો અને કેટલા કલાકમાં કેટલા ટાયર જાય છે એ તમને ખબર પડશે એટલે અમે અમે અહીંયા છે ને કોઈ લડાઈ કરવા નથી આવ્યા નથી પોલીસ સાથે હાથાપાઈ કરવા આવ્યા અમે સંવૈધાનિક રીતેનું જે અમારો વિરુદ્ધ છે અમે રજૂ કરીએ છે કેમ કે ત્રણ વર્ષથી રોડનું કામ અટકેલો છે આજકાલથી નથી અટકેલો અટકે રીતે મંજૂરીની જરૂરિયાત છે તો તમે સાહેબ ઉપર રિપોર્ટ કરો ને અહીંયાની પબ્લિક હેરાન છે એના માટે ભાઈ તમે અમને દબાવશો નથી થોડી ક્યાંય ફેર પડવાનું

એ લોકો તો એ લોકો તો જયારે અમે આવીએ પોલીસ આવે ત્યારે એ લોકોને ખબર પડે બાકી અહિયાં ની સ્થાનિક પબ્લિક ની શું પોઝિશન છે એ લોકોને કઈ ખબર જ નથી અમે કોઈ સાથે ઝઘડો જ નથી

પછી સમજ થશે કલાક કલાખંડ શાંતિ રાખો ત્યાં સુધી અમારે લોકો આવશે અને અમારે સરકાર સુધી મેસેજ પહોચાડવું છે મંજૂરી નથી થવા દેવાના ભેગા નહીં થવાના એવું થોડી ચાલે

સીજીબા�ુહ સીકરાલાાલે સિં સિંમાં સિંલેં સિં સિંં સિં